દ્વિઘાત સમીકરણની ચાર રીત છે. આ ચાર રીતને આપણે શોર્ટકટ સમજવાનો આજે પ્રયત્ન કરીએ, કેવી રીતના વૈદિક મેથ્સની અંદર એનો તરત જવાબ આવે તો તે આપણે અભ્યાસ કરીએ. તો તેના માટે એક પહેલો દાખલો લે, એક્સ સ્ક્વેર વત્તા પાંચ એક્સ વત્તા છ બરાબર જીરો. તો છેલ્લે પ્લસ હોય, યાદ રાખો, છેલ્લે પ્લસ હોય તો છના એવા અવયવ પાડો કે પાંચ તમારો સરવાળો કરવાથી જ થાય, પાંચ સરવાળો કરવાથી જ થાય. તો જેમ કે છના અવયવ ત્રણ દુ છ, ત્રણ ને બે પાંચ થાય કે નહીં? તો તમારે તે જ જોવાના, વચ્ચેનો સરવાળો કરવાથી જ આ થવું જોઈએ. આ વત્તા પાંચ એટલે આને વત્તા આપી દો બંનેને. હવે એક્સ સ્ક્વેર છે તો એક એક એક્સ આપી દેવો, સિમ્પલ. હવે એનો જવાબ આવી ગયો. હવે તમારે ઉકેલ મેળવવો હોય તો એક્સ વત્તા ત્રણ બરાબર જીરો લેવો, એક્સ વત્તા બે બરાબર જીરો લેવો, તો વત્તા ત્રણ બહાર કાઢો તો માઇનસ ત્રણ, વત્તા બે બહાર કાઢો તો માઇનસ બે. કેટલું સિમ્પલ છે, તરત જ આવડી જાય કે ના રહ્યું? આ બીજી રીત જોઈએ. ઓકે, ચાલો બીજું સ્વરૂપ અહીંયા દેખાય, એક્સ સ્ક્વેર માઇનસ પાંચ એક્સ વત્તા છ. અહીંયા માઇનસ પાંચ એક્સ છે અને એ વત્તા છ. છેલ્લે વત્તા હોય તો ત્યારે બી યાદ રાખો કે છેલ્લા પદના એવા બે અવયવ પાડો કે સરવાળો કરવાથી જ વચ્ચેનું પદ આવે. તો છના કયા અવયવ પડે કે જેનો સરવાળો કરવાથી વચ્ચેનું પદ આવે? તો છના અવયવ ત્રણ દુ છ, ત્રણ ને બે જ પાંચ થાય. ઓકે, મગજમાં આવે? તો હવે પાંચ કેવા છે? માઇનસ છે, તેથી માઇનસ ત્રણ અને માઇનસ બે લઈ લેવો, તો માઇનસ પાંચ થઈ ગયા કે નહીં? અને ત્રણ દુ છ, ઓછા ઓછા વત્તા બી થઈ ગયા, વાંધો કોઈ નથી. હવે એક એક એક્સ આપી દો વૈદિક મેથ્સ પદ્ધતિ પ્રમાણે, આને કૌંસ બનાવી દો, આને કૌંસ બનાવી દો. હવે એક્સ માઇનસ ત્રણ બરાબર જીરો, એક્સ માઇનસ બે બરાબર જીરો, તો એક્સ માઇનસ ત્રણ બહાર કાઢો તો પ્લસ ત્રણ, માઇનસ બે બહાર કાઢો તો પ્લસ બે. જવાબ આવી ગયો. કેટલું સિમ્પલ છે, કોઈ બીજી ઝંઝટ નહીં. આવી ત્રીજી એક રીત જોઈએ. ઓકે, એક જ સરખા દાખલા દેખાતા પણ બધામાં કંઈક ને કંઈક વસ્તુ જુદી છે. જેમ કે આ ત્રીજી રીત છે, એક્સ સ્ક્વેર વત્તા પાંચ એક્સ માઇનસ છ આવ્યા તો જવાબ બદલાઈ જાય. આપણને લાગે કે ઓછા વત્તામાં શું દુનિયા છે, બહુ મોટી દુનિયા છે, તેનાથી પણ જવાબ બદલાઈ જાય. તો છના એવા અવયવ પાડો કે તમારા પાંચ બાદબાકી કરવાથી આવે, કેમ કે પહેલાં છેલ્લે માઇનસ છ છે, એટલે છેલ્લે માઇનસ હોય તો બાદબાકી કરવાથી વચ્ચેનું પદ આવવું જોઈએ. છેલ્લે પ્લસ હતા તો આપણે શું કર્યું કે સરવાળો કરવાથી જ વચ્ચેનું પદ આવવું જોઈએ. એટલે એવા અવયવ પાડો કે સરવાળા કરવાથી વચ્ચેનું પદ આવે. હવે અહીંયા બાદબાકી છે, છેલ્લે માઇનસ છ છે, તો બાદબાકી કરવા એવા બે અવયવ પાડવાના કે જેની બાદબાકી કરવાથી જ વચ્ચેનું પદ આવે. તો છના અવયવ કયા પડે કે પાંચ થાય? તો આપણને દેખાય કે ત્રણ દુ છ. અરે ભાઈ, ત્રણ ને બે પાંચ સરવાળો કરવાથી થાય, તો બાદબાકી કરીએ તો ત્રણમાંથી બે જાય તો એક થાય, તો તે નહીં ચાલે. તો છના અવયવ છ એકુ છ, આ બી પડે. છમાંથી એક જાય તો પાંચ આવે કે નહીં? તો આ ચાલે. સમજ પડે? ત્રણ દુ છ નહીં ચાલે આમાં. તો ધ્યાનમાં રાખજો, ત્રણ ને બે પાંચ થાય, પણ સરવાળો કરવાથી પાંચ થાય. અહીંયા માઇનસ છે એટલે બાદબાકી કરવાથી જ પાંચ થવું જોઈએ. ક્લિયર બધા બેટાઓ? થોડું વોઇસ મારો મોટો છે તો તે રીતના તમે સાંભળજો અને ખૂબ જ મજા આવશે. શોર્ટકટ ટેકનિક છે આ બધી. તો હવે છ એકુ છ, તો છ એકુ છ બાદબાકી કરવાથી પાંચ થાય, પણ પાંચ કેવા જોઈએ? પ્લસ. તો અહીંયા તમે પ્લસ છ કરી નાખો ને અહીંયા માઇનસ એક કરી નાખો. પ્લસ છમાંથી માઇનસ એક એટલે પ્લસ પાંચ થઈ ગયા. છ એકુ છ પ્લસ માઇનસ માઇનસ થઈ ગયા કે નહીં? કેટલું જોરદાર છે વૈદિક મેથ્સ. હવે એક એક એક્સ આપી દો. ચાલો, આને કૌંસ બનાવી દો, આને કૌંસ બનાવી દો, બરાબર જીરો. એટલે એક્સ વત્તા છ બરાબર જીરો, એક્સ માઇનસ એક બરાબર જીરો. વત્તા છ ને બહાર કાઢો માઇનસ છ, માઇનસ એકને બહાર કાઢો પ્લસ એક, જવાબ આવી ગયો. આવ્યું? એટલે ટૂંકમાં બાદબાકી કરવાથી જ્યારે ઉકેલ આવશે તો એક પ્લસ આવશે ને એક માઇનસ આવશે, ધ્યાનમાં રાખજો. ઓકે, ચોથી રીત જોઈએ આપણે. તો ચોથી રીતમાં જુઓ, બધી જગ્યાએ માઇનસ છે, તો આપણે ધ્યાનમાં શું રાખવાનું? છેલ્લે માઇનસ છે ને, એટલે બાદબાકી કરવાથી જ વચ્ચેનું પદ આવવું જોઈએ. છના અવયવ એવા પાડો કે બાદબાકી કરવાથી પાંચ થાય. તો તમે પાછા વિચાર, છના અવયવ ત્રણ દુ છ, અરે પણ ત્રણને બે પ્લસ કરવાથી પાંચ થાય, આપણે તો બાદબાકી કરવાથી પાંચ થવા જોઈએ. તો છ એકુ છ, હવે એમાં બી પડે છમાંથી એક જાય તો પાંચ આવે કે નહીં? એટલે બાદબાકી કરવાથી આવે. હવે પાછા માઇનસ પાંચ લાવવાના છે, તો આને માઇનસ રાખો ને આને પ્લસ રાખો. માઇનસ અને પ્લસ કરવાથી બી માઇનસ થાય કે નહીં? થાય. એના માટે તમે મારો ભાગુ સભાનો વીડિયો જોજો, બહુ ડિટેલમાં આપેલું છે ચેનલમાં, અને એ મેથ્સનો પાયો છે, સમજવાની કોશિશ કરજો બેટાઓ ખાસ. હવે ખાલી એક એક એક્સ આપી દેવાનો, કામ પતી ગયું, અવયવ આવી ગયા. હવે ઉકેલ મેળવવો હોય તો એક્સ માઇનસ છ બરાબર જીરો, એક્સ વત્તા એક બરાબર જીરો, એક્સ માઇનસ છને બહાર કાઢો પ્લસ છ, વત્તા એકને બહાર કાઢો માઇનસ એક. સિમ્પલ ટેકનિક છે કે નહીં? તો આવા અવનવો વીડિયો જોવા માટે આપણી ચેનલ પર આવો અને આના ચાર દાખલા મેં બતાવું છું, એનું મને તમે ગણીને ફોટો મારા કોમેન્ટની અંદર શેર કરજો. ઓકે, ખાસ મેં ટેકનિક બતાવું, ચાર દાખલા જોઈ લો. તો આ રહ્યા પાંચ દાખલા. એક્સ સ્ક્વેર વત્તા સાત એક્સ વત્તા બાર, આના અવયવ પાડજો. એક્સ સ્ક્વેર માઇનસ બાર એક્સ વત્તા વીસ બરાબર જીરો, આના અવયવ પાડો. એક્સ સ્ક્વેર માઇનસ સાત એક્સ માઇનસ ત્રીસ, એક્સ સ્ક્વેર માઇનસ એક્સ, એટલે અહીંયા એક કે જ્યાં સહગુણક બતાવેલો નથી દેખાતો ત્યાં એક હોય, અને માઇનસ ત્રીસ બરાબર જીરો. તો આ ચાર દાખલા તમે મને ગણીને બતાવો, કોમેન્ટ કરજો તો તમને ખબર પડી.
ગમી હોય તો લાઈક કરજો અને એકબીજાને નવ, દસ, અગિયાર, બાર બધા જ વિદ્યાર્થીઓ એકબીજાને શેર કરજો અને મેક્સિમમ જોવાનો પ્રયત્ન કરો. શોર્ટ વિડીયોમાં બહુ નહીં પડો. તમારે શીખવું હોય તો થોડા લોંગ વીડિયો જુઓ, આરામથી જુઓ અને ડિટેલમાં not ball pen લઈને બેસો તો જ મજા આવશે બેટાઓ. એટલે ખાસ બધાને વિનંતી કે આપણા વીડિયો જુઓ, શાંતિથી જુઓ, મજા આવશે, તમને કંઈક શીખવાનું મળશે. ઓકે, બાય બાય. કંઈ નવું લઈને પછી વાર પાછા મળશું.